બાજવા છાણી રસ્તાના વિવાદ બાદ આજે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પોતે સ્થળ ઉપર આવ્યા હતા, તેમજ લોકોને નિશ્ચિંત રહેવા માટે જણાવ્યું હતું. બાજવાથી છાણીનો માર્ગ જર્જરિત છે. પ્રજા વર્ષોથી ત્રાહિમામ પોકારી ઉઠી છે. વર્ષોથી આ રસ્તાની કામગીરી ન થતાં સ્થાનિકો એકત્ર થઈને રસ્તા મુદ્દે આંદોલન પણ કર્યું હતું, જે બાદ આજે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા છાણી બાજવા રોડની કામગીરી અંગે પત્રકારોને તેમજ સ્થાનિકોને જાણ કરી હતી. આ અવસરે કાઉન્સિલર હરીશ પટેલ પણ ઉપસ્થિત હતા. તેમણે જણાવ્યું હતું કે વોર્ડ નંબર એકના તમામ કોર્પોરેટરોની માંગણી આરસીસી રોડની હતી. અમે રજૂઆતો કરી હતી. ફાઇનલી આરસીસી રોડ મંજૂર થયો. આજે સવારે મ્યુનિસિપલ કમિશનરને મેસેજ કર્યો હતો. સહીના કારણે કામગીરી અટકી હતી, જે માટે આજે સંકલનની મિટિંગમાં સહી કરી દઈ રોડ પ્રોજેક્ટના અધિકારી ધાર્મિકભાઈને મેસેજ પણ કર્યો છે. ટેન્ડરિંગ માટે પ્રોસેસ થઈ જશે. સ્થાનિક અગ્રણી પૂનમભાઈ રાઠોડ દ્વારા આ સંદર્ભે જણાવ્યું હતું કે રસ્તાના આ પ્રશ્નને લઈને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહને રજૂઆત કરી હતી. ફોન પર કરેલ રજૂઆત સંદર્ભે તેઓ દ્વારા આ રોડ પાસ થઈ ગયા અંગે જણાવ્યું હતું. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે રોડ રસ્તાનો વિવાદ ચાલતો હતો. હું કાલે ગાંધીનગર હતો. મને અહીંના કાર્યકરોની રજૂઆત હતી, જેને લઈને આ રોડનું કાગળ બતાવવા માટે આવ્યો છું. વિરોધીઓએ તાલુકા જિલ્લા ઇલેક્શનના લાભ લેવા રોડના જે ઇસ્યુ ઊભા કરેલા, આ રસ્તાના કામની સ્થાનિક લોકો સરપંચોની રજૂઆત હતી અને ચૂંટણીમાં જ આ રોડ બનાવવા કીધું હતું. રોડ ડામરનો મંજૂર થઈ ગયો. નવેમ્બરમાં રોડનું ખાતમુહૂર્ત હતું. એ વખતે તમામે રજૂઆત કરી કે આરસીસી રોડ બનાવવાની મદદ કરો, જેને લઈને મ્યુનિસિપલ કમિશનરને કહી ડામરમાંથી આરસીસી રોડ બનાવવા મંજૂરી માટે ભલામણ કરી. બે મહિનાના ટૂંકા ગાળામાં આ રોડની મંજૂરી મળી છે અને ટેન્ડર પ્રક્રિયા અત્યારે ચાલુ છે. બે દિવસમાં ટેન્ડર ઓનલાઈન ચડી જવાનું. એના પુરાવા રૂપે કોર્પોરેશનનું કાગળ છે. બે વર્ષમાં સિત્તેર ટકા રોડ રસ્તા બનાવ્યા છે. આ રસ્તો ખરેખર બાજવાના લોકોની મુશ્કેલી હતી. હવે જે પ્રક્રિયામાં જે સમય છે તે જ થશે. ખોટા લોકોના બહેકાવામાં આવવાની જરૂર નથી. ચૂંટણી આવતા લોકો ગુમરાહ કરે છે. વાઘોડિયા વિધાનસભામાં વિકાસ કામોમાં કોઈપણ રોડા નાખશે તો તેના રોડા ચાલવાના નથી અને વાઘોડિયા વિધાનસભાનો વિકાસ થવાનો છે. આવનારા સમયમાં પણ ઘણા રોડ થવાના છે. સ્થાનિકો આ રોડ મામલે નિશ્ચિંત રહે.
બાજવાની બોર્ડર સુધી ડાંબર રોડ જે મંજૂર થયો હતો, સૌથી પહેલા અમારા વોર્ડ નંબર એકના તમામ કોર્પોરેટરની માંગણી આરસીસી રોડની જ હતી. આ રોડ માટે તમામ અમે કોર્પોરેટરો કોર્પોરેશનની અંદર ઘણી રજૂઆતો કરી. ફાઇનલી આરસીસી રોડ મંજૂર થયો. આજે સવારની અંદર આપણા મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે મહેશ બાબુ છે, એમણે જ આજે સવારમાં મેં મેસેજ કર્યો કે ભાઈ, આ જે બાજવા રોડનું કામ છે, સભામાં પણ રજૂઆત કરી હતી, તમે જોઈ શકો છો. આજે સવારમાં જ એમણે રજૂઆત કરીને કીધું છે કે તમારી એક સહી બાકી છે, તમારા સહીના લીધે વીસ પચીસ દિવસથી ટેન્ડરિંગનો પ્રોસિજર અટકી રહેલો છે, તો આજે જે મંગળવારની સંકલનની મિટિંગ હોય એમાં એમને સહી કરીને અત્યારે રોડ પ્રોજેક્ટના જે અધિકારી છે ધાર્મિકભાઈ, એમને મેસેજ પણ કર્યો કે ટેન્ડરિંગ માટેનો પ્રોસિજર આવતીકાલથી થઈ જશે અને કમિશનર સાહેબે સહી કરી દીધી છે. એ ટૂંક સમયની અંદર ચૂંટણીની અંદર અમે આપણે જે વાયદા હતા કે ભાઈ બાજવા નાળાથી છાણીની બોર્ડર છે ત્યાં સુધી આરસીસી રોડ બનાવીશું, એ પણ સપનું ટૂંક સમયની અંદર પૂર્ણ થશે.
કાલે જ્યારે આ વાત થઈ ત્યારે બાપુ જોડે મારી વાત થઈ, ધર્મેન્દ્રસિંહ બાપુ જોડે વાત થઈ. બાપુએ તરત ગાંધીનગર હતા પણ ત્યારે ફોન દ્વારા પણ મને કહી દીધું કે છોકરાઓને કહી દો કે આ રોડ ઓલરેડી પાસ કરાવી દીધો છે અને હું કાલે આવું છું, પરત આવી અને તરત એ લેટર સાથે લઈને આવીશ. અને આ રોડ જે બે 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 કરોડનો બિટુમિનનો પાસ થયો હતો એ આરસીસી નો પાસ કરાવવા માટે જે લેટ થયું છે એ પણ સોલ્યુશન બાપુએ લાવી દીધું છે.
તો જાણ તમને થઈ એના પૂછ્યા પહેલા તમે વિરોધ કેમ કરી દીધો?
એ પબ્લિકે પૂછ્યું હતું, પબ્લિકે કર્યું હતું. કાલે મેં હું બહાર હતો બે ચાર દિવસ, હું આવ્યો એટલે પછી મેં બધાને પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે. પછી જે પ્રોબ્લેમ હતો એ બાપુને જઈને મેં વાત કરી કે બાપુ આપણે આ શું છે, તો પછી બાપુએ તરત કહ્યું કે આ પાસ થઈ ગયું. કહી દો, એ લોકોને જાણતા નથી, ખ્યાલ નથી એમને.
શું નામ તમારું?
પૂનમ રાઠોડ.
રોડ રસ્તાના વિવાદને લઈને હું કાલે ગાંધીનગર હતો. માને મારા અહીંના વિસ્તારના કાર્યકર્તાઓની પણ રજૂઆત હતી. એ રજૂઆતને ધ્યાને લઈને આ રોડનું કાગળ એમને બતાવવા માટે કે જે વિરોધીઓ તાલુકા જિલ્લાના ઇલેક્શનોના લાભ લેવા માટે થઈને રોડના જે ઇસ્યુ ઊભા કરેલા હતા, આ રોડનું કામ અમારા સ્થાનિક લોકો, સરપંચ અજીતભાઈ, વણઝારાભાઈ, બાબુભાઈ, આ તમામ લોકોએ રજૂઆત મને વારંવાર કરી હતી અને મેં પણ ચૂંટણીમાં એમને કીધું હતું કે આ રોડ આપણે બનાવીને જ રહેશું. રોડ ડામરનો મંજૂર થઈ ગયો. નવેમ્બર મહિનામાં રોડનું ખાતમુહૂર્ત હતું. એ વખતે તમામ લોકોએ રજૂઆત કરી કે ભાઈ, આ ડામરના રોડ બનાવવાથી રોડ લાંબો ટાઈમ ચાલશે નહીં, તમે આરસીસીના રોડ બનાવવાની અમને મદદ કરો. આપણે કમિશનરને કહીને આ ડામરમાંથી આરસીસી રોડ મંજૂર કરવા માટે ભલામણ કરી. ભલામણ કર્યા પછી બે મહિનાના ટૂંકા ગાળાની અંદર આ રોડની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા અત્યારે ચાલુ છે કે બે દિવસની અંદર ટેન્ડર ઓનલાઈન ચડી જવાનું છે. અને એના પુરાવા રૂપે આ કોર્પોરેશનનો કાગળ છે, એ પત્રકાર મિત્રોને અને અમારા સ્થાનિકોને આપવા માટે જ લઈને આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીની સરકારના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારે પણ અમે વિકાસના કામો લઈને ગયા હોય તો ના નથી પાડી.
એમનો હંમેશા અભિગમ રહ્યો છે કે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, લોકોને રોડ, રસ્તા, પાણી, ગટરમાં ક્યાંય પણ જાતના પ્રોબ્લેમ હોય ને કોઈ પણ રજૂઆત કરી હોય તો તમામે તમામ કામો મંજૂર થયા છે. બે વર્ષની અંદર મેં સિત્તેર ટકા રોડ રસ્તાઓ બનાવ્યા છે અને આ અમારા બાજવાના રહીશોની ખરેખર મોટી મુશ્કેલી છે. હું પણ જાણું છું કે આ રોડ વર્ષોથી થયો નથી. ચૂંટણીમાં પણ મેં આ રોડની ખાતરી આપી હતી કે ભાઈ, હું જીતીને આવું પછી આ તમારો રોડ બનાવીશ. આ રોડ મંજૂર પણ થઈ ગયો છે. હવે જે કંઈ કાગળ પત્રિકા, જે કંઈ સમય લાગવાનો છે પ્રક્રિયાની અંદર, એ પ્રક્રિયા પૂરતું તમારે શાંતિ રાખવાની છે. એટલે ખોટા લોકોના બહેકાવામાં આવવાની જરૂર નથી. વિસ્તારની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનો આવતા હોય એટલે આ બધા અત્યાર સુધી આ રોડની મુશ્કેલી હતી તો કેમ કોઈ નેતાઓ દેખાણા? આ રોડ આજનો તો મુશ્કેલી છે નહીં, તો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જે કંઈ આવવાની છે એપ્રિલ માર્ચમાં, એટલે આ બધા લોકો સ્થાનિક લોકોને ગુમરાહ કરીને એમના વિકાસના કામના રોડા નાખવા માટે આવ્યા છે કે જેથી કરીને વિકાસ ના થાય, વિકાસ અટકે. પણ આ વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ લોકો રોડા નાખશે તો એમના રોડા ચાલવાના નથી અને વાઘોડિયા વિધાનસભાનો વિકાસ થવાનો છે, થવાનો છે અને થવાનો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામમાં ક્યારેય પાછી પાની રાખતી નથી. અમે જેટલી પણ રજૂઆતો કરી છે, જેટલા પણ રોડો મૂક્યા છે, એ તમામે તમામ રોડ મંજૂર કરીને આપ્યા છે. આવનારા સમયમાં પણ હજી ઘણા બધા રોડો કરવાના છે. આ ખાસ અમારા સ્થાનિક ભાઈઓ માટે થઈને હું આવ્યો છું કે તમે કોઈની વાતોમાં ના આવતા. આ તમારા માટે જ કાગળ છે. તમારું કામ મંજૂર થઈ ગયું છે. હજી બાજવામાં ઘણા બધા કામો કરવાના છે. એટલે વિશેષ તો મારે કંઈ કહેવું નથી, પણ જે કંઈ વિરોધીઓ છે અને જે કંઈ પ્રોપરગંડા કરવા માટે લોકો નીકળ્યા છે, એમને અમારી બાજવાની જનતા સારી રીતે ઓળખે છે અને અમારી બાજવાની જનતા ક્યારેય કોઈના ગુમરાહમાં આવવાની નથી. એટલે આ લોકો જે કંઈ પ્રોપરગંડા કરવા આવ્યા છે એમાં અમારી બાજવાની જનતા એમને સારી રીતે ઓળખે છે અને સારો જવાબ આવનારી ચૂંટણીઓમાં પણ આપવાનો છે.
બાબુ, ક્યાંક વિરોધ થયો હતો, સ્થાનિક લોકો પણ જોડાયા હતા અને જે એના સરપંચ છે તેમને તો બોલાવતા પણ નથી, કેમ એવું શું હશે?
સરપંચને બોલાવતા નથી એ વિષય મારા ધ્યાન ઉપર આવ્યો નથી. અમારા ધ્યાન ઉપર તો શું છે કે અમારા સ્થાનિક લોકોને જે કંઈ મુશ્કેલી પડે એની માટે વહેલામાં વહેલો રસ્તો તૈયાર થાય, એમની મુશ્કેલીઓ ઓછી થઈ જાય અને સરળ રીતે એ લોકો અહીંયા સારી રીતે પોતાનું જે કંઈ વેપાર ધંધો છે એ કરી શકે, એવો અમારો હંમેશા અભિગમ રહ્યો છે. અમે ક્યારેય સૌનો સાથ, સૌના વિકાસ સિવાય અમારી પાસે બીજી વાત હોતી નથી. અમારે તો અમારા વિસ્તારનો કઈ રીતે વિકાસ થાય ને એની અંદર અમારા વિસ્તારના લોકો સૌ સાથ અને સહયોગ આપે એ જ રીતે અમારી ભાવના હોય છે.
ચલો, આવી જાઓ.